દલિત ઉપરના વિષયને લઈને જ્યાં જરૂર પડી છે ત્યાં એડવોકેસી કરી છે તાજેતરની ઘટનાઓમાં રાજ્યના તાજેતરના મંત્રીશ્રીઓ સીધા પહોંચે છે અમે પણ યથાર્થના જઈ અને એ ન્યાય અપાવવાની વાત કરી તમે બહુ સારો મુદ્દો ઉઠાવ્યો છે ઉના કાંડમાંથી નેતા બનેલા જિજ્ઞેશભાઈ એને મારે તમારા સૌના માધ્યમથી પૂછવું છે કે તમે ક્યારેય ઉના ગયા છો ખરા એ ઉનાના પીડિત પરિવારની ફરીવાર ક્યારેય મુલાકાત લીધી છે કરી જે જે વિષયમાંથી તમે નેતા બન્યા છો એની અંદર તમે ક્યારે ગયા છો ખરા ફક્ત અને ફક્ત વેર ઝેરની રાજનીતિ કરવાની અને સારા પ્રસંગો પણ ગુજરાતની અંદર બન્યા છે સમરસતાના પ્રસંગો પણ બન્યા છે તો એવા પ્રસંગોની ક્યારે પ્રશંસા નહીં કરવાની રાજનીતિ ફક્ત અને ફક્ત વેર ઝેરની કરવાની સમાજ સમાજની વચ્ચે ખાઈ ઊભી થાય એ પ્રકારની રાજનીતિ એમણે કરી અને સમાજની અંદર અને રાજ્યની અંદર વેર જેલના બી વાવ્યા છે નફરતની દુકાન રોજ ચલાવે છે એની હું ટીકા કરું છું મેં એ જ કીધું કે જે બોલી રહ્યા છે એને યથાર્થ ફોરમમાં જઈને વાત કરવી જોઈએ કોઈ લોકો ચોગાનની અંદર ઉભા રહીને વાત કરે એ ધારાસભ્ય છે એમને વિધાનસભાના ફ્લોર ઉપર વાત કરવી જોઈએ એમને સંકલનમાં જઈને વાત કરવી જોઈએ એના બદલે ફક્ત અને ફક્ત સોશિયલ મીડિયાની વાત અને એ પણ સાહેબ આ ગુજરાતની અંદર એ પોલીસ કર્મચારીઓ જે પોતાનું પરિવાર નું ત્યાગ કરી અને સતત ખડે પગે ઉભા રહે એને અભુત્ર ભાષામાં એવું કહેવાનું તમારા પટ્ટા ઉતારી લઈશ આ કયા